તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. LCBએ એક મહિના જૂની કેબલ ચોરીનો ભેદ ઉકેલ્યો. 26,800ના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે વાગરા તાલુકાના વિલાયત ગામની સીમમાં એક મહિના પહેલા થયેલ કેબલ ચોરીનો ગુનો શોધી કાઢી ચોરીનો મુદ્દામાલ અને ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજની સૂચનાના આધારે LCBએ આ કામગીરી કરી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર MP વાળાના માર્ગદર્શન હેઠળ LCBની ટીમે માનવ સ્ત્રોત તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને CCTVની એનાલિસિસ જેવી પદ્ધતિનો ઉપયોગ કરીને તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર DA ટુવેરની ટીમે વાગરામાં હનુમાન મંદિર ચોક પાસે ત્રણ શંકાસ્પદ ઈસમોની હાજરી અંગે બાતમી મળી હતી. ટીમે વોચ ગોઠવીને ત્રણ શંકાસ્પદ ઈસમોને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી પ્લાસ્ટિકની થેલીમાં ભરેલા કોપરના વાયરો મળી આવ્યા હતા. પૂછપરછ દરમિયાન તેઓ વાયરો અંગે કોઈ બિલ કે પુરાવા રજૂ કરી શક્યા ન હતા. સઘન પૂછપરછ કરતા ત્રણેય આરોપીએ ચોરીની કબૂલાત કરી હતી કે તેઓએ એકાદ મહિના પહેલા વિલાયત ગામની સીમમાં સોલર પાવર પ્લાન્ટમાંથી કોપર વાયરની ચોરી કરી હતી. આરોપીએ વાયરોના પ્લાસ્ટિકના ભાગને બાળી નાખીને તેને આછોટ ગામના ભંગારના વેપારી આતિફ સેક્રેટરીને વેચાતા આપ્યા હતા. પોલીસે કુલ 28 કિલોગ્રામ કોપર વાયરો જપ્ત કર્યા છે, જેની કિંમત રૂપિયા 16,800 છે. આ ઉપરાંત આરોપીઓ પાસેથી 10,000ની કિંમતના ત્રણ મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા છે. આ કેસમાં પકડાયેલા આરોપીઓની ઓળખ નિકુલ જીતુભાઈ રાઠોડ અને અજય અશોકભાઈ રાઠોડ, બંને રહે નવીનગરી ભેરસમ ગામ, તાલુકો વાગરા અને આતિફ યુસુફ સેક્રેટરી રહે ઈદગાહ રોડ, આછોટ.